આજથી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. 9 દિવસ સુધી લોકો મસ્ત ગરબા રમશે, માતાજીની આરાધના કરશે અને માતાજી પાસે માંગવા માટે શું હોય કે શક્તિ આપજો, તમે અત્યારની પરિસ્થિતિમાં લડવા માટે હિંમત આપજો. સાથે જ સામાન્ય માણસો, મધ્યમ વર્ગના માણસો શું માંગે તો આ મોંઘવારીથી થોડુંક માતાજી કંઈક એમને બચાવી શકે એવી માતાજી પાસેથી આશા રાખે. અને આજે પહેલો દિવસ છે અને જે જીએસટીના સ્લેબમાં જે ફેરફાર થયા હતા એ જે નવા સ્લેબ સાથે અને નવી વસ્તુઓ જે સસ્તી થઈ છે, જે ઓછા પૈસા થયા છે, સ્લેબમાં ઘટાડો થયો છે, એ આજથી લાગુ પડવાનું છે. તો કઈ વસ્તુ છે કે જેમાં બહુ જ મોટો ફેરફાર આવ્યો છે? એટલે તમે જુઓ કે ઇલેક્ટ્રોનિકના સામાનથી લઈને ગાડીઓથી લઈને ખાવા પીવાની ચીજ વસ્તુઓ, બધી જ વસ્તુઓમાં સ્લેબમાં ઘટાડાને કારણે બહુ જ મોટો ફેરફાર થયો છે. કઈ વસ્તુઓ સસ્તી થઈ છે, કેટલો ફેરફાર આવ્યો છે એની વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આજથી ઘી, ચીઝ, બટર જેવી વસ્તુથી લઈને મોટી મોંઘી કાર લેતા લોકો માટે બહુ જ સારો દિવસ છે. આજથી જે નવા જીએસટીના સ્લેબ છે એ લાગુ પડ્યા. થોડા દિવસ પહેલાં જ્યારે મીટિંગ થઈ અને એના પછી નિર્ણય લેવાયો કે હવે માત્ર બે જ સ્લેબ રહેવાના છે, 5% અને 18%, વચ્ચેના બંને સ્લેબ કાઢી નાખવામાં આવ્યા છે. તો બહુ જ બધી વસ્તુ આજથી ઘટી ગઈ છે. એટલે જે એનો પ્રાઇસ જે છે એ ઓરિજિનલ પ્રાઇસ કરતાં ખૂબ ઓછો થઈ ગયો. જે GST ભરવો પડતો હતો એ હવે 5 અને 18% GST, આ બે જ સ્લેબ રહેવાના છે. કઈ વસ્તુ સસ્તી થઈ, કઈ વસ્તુ મોંઘી થઈ એની વાત કરીશું. મોંઘી તો મોટાભાગે નથી થઈ, જે લક્ઝરી આઇટમ છે એ વધારે મોંઘી થઈ, એમાં સ્પેશિયલ GST લગાવવામાં આવ્યા. પણ બાકી સામાન્ય માણસ, જે મધ્યમ વર્ગના લોકો છે એ લોકોને ઉપયોગી કયો સામાન છે જે સસ્તો થયો છે એની વાત કરીએ. સૌથી પહેલાં ખાવા પીવાની વસ્તુથી વાત કરીએ કે જે ચીઝ, બટર, પનીર આ બધી વસ્તુઓ જે હતી એમાં ખૂબ મોટો ફેરફાર થયો છે. એટલે ઘીની વાત કરીએ તો ઘી જે પહેલાં વેચાતું હતું 650 રૂપિયાની આસપાસ, એનો ભાવ હવે 610 રૂપિયા થઈ ગયો, એટલે 40 રૂપિયાનું અંતર છે. અમૂલ ઘીની વાત કરીએ છીએ આપણે, જે મોટાભાગની બ્રાન્ડ છે એની નામ લઈ અને વાત કરીએ. મધર ડેરી ઘીની વાત કરીએ તો પહેલાં 675 રૂપિયાનું હતું, એ 645 રૂપિયા થઈ ગયું, એમાં 30 રૂપિયાનો ઘટાડો થયો છે. પનીરમાં પણ મોટાભાગે 4થી 5 રૂપિયાનો ઘટાડો થયો છે. અલગ અલગ બટરથી લઈને દૂધ અલગ અલગ કંપની જે વેચતા હોય એમાં પણ 4-5 રૂપિયાનો ઘટાડો થયો છે. એટલે રોજિંદા જીવનમાં ઉપયોગી વસ્તુઓમાં પણ 4-5 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. અન્ય ઘરેલું વસ્તુઓ છે એટલે સોપ, સાબુ જે હતા સાબુના ભાવમાં ઘટાડો થયો છે. બીજી અલગ અલગ વસ્તુઓ જે છે જેનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરતા હોઈએ, એટલે આપણે સાબુની પ્રાઇસની વાત કરીએ તો એક સાબુ મિનિમમ 20થી 24 રૂપિયાનો જે હતો એમાં 3-4 રૂપિયા જે ઘટાડો થયો છે, એટલે હવે 21-22 રૂપિયામાં મળશે સાબુ. અલગ અલગ કંપનીના અલગ અલગ સાબુ પ્રમાણે ભાવ બદલાતો રહેશે. ખાવા પીવાની વસ્તુ એટલે તમે જો બિસ્કિટ ખાવ છો તો તમને એમાં પણ એક એક રૂપિયાનો ઘટાડો દેખાશે. એટલે પાર્લેજી બિસ્કિટથી લઈને અલગ અલગ બિસ્કિટ જે રોજિંદા જીવનમાં લોકો ઉપયોગ કરે છે એ બધી જ 9-9 રૂપિયા, જે 10-10 રૂપિયાની હતી 9-9 થઈ ગયા અને એમાં પણ એક એક રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. ચા, કોફી આ બધી વસ્તુઓમાં પણ ઘટાડો થયો છે.
ઇલેક્ટ્રોનિક વસ્તુઓમાં ખૂબ મોટો, એટલે તહેવાર આવે એટલે લોકો એવું વિચારે કે આપણે નવી વસ્તુઓ લઈ લઈએ અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓમાં વધારે લાંબો મોટો ફાયદો થઈ શકે. એટલે તમે જુઓ કે એસીની વાત કરીએ આપણે, 1.5 ટન એસી લેવા માટે કોઈ માણસ જાય છે તો કંપની પ્રમાણે ભાવ બદલાય, પણ મિનિમમ ભાવ આપણે જો 34,000 રાખીએ તો એ 34,000નું એસી હવે 29,600 રૂપિયામાં પડશે, જે 4,000ની આસપાસનો ફાયદો, 3,400નો ફાયદો છે. અને બીજા મોટા ભાગે 3,000થી લઈને 4,000 ઘટ થઈ ગયા છે. એટલે ઇલેક્ટ્રોનિક વસ્તુ એસી લેવા જતા માણસો માટે આ મોટો ફાયદો કહેવાય. મધ્યમ વર્ગના ખીચામાંથી જ્યારે 4,000 જાય, જ્યારે જીએસટીના એક્સ્ટ્રા પૈસા આપે ત્યારે એને ખબર પડે કે આપણી પાસેથી કેટલો બધો GST લેવામાં આવે છે. ગાડીઓ જે કહેવાય કે મોટર સેક્ટર આખું છે એમાં ખૂબ મોટો ફેરફાર થયો છે. એટલે તમે જુઓ કે અલગ અલગ ગાડીની વાત કરીએ તો મારુતિ કંપનીની આપણે ગાડીઓની વાત કરીએ તો મારુતિ કંપનીની ગાડીઓમાં પણ ઘણો ફેરફાર છે. એટલે 32,000, 58,000, 50,000, 65,000, 81,000 આવી રીતના મોડલ પ્રમાણે એટલો બધો ઘટ, એટલો બધા બદલાવ આવ્યા છે. સ્લેબ બદલાવાના કારણે એટલો બધો ફાયદો નવા ગ્રાહકોને થવાનો છે કે એટલા પૈસા ઓછા આપવા પડશે પહેલાંની કમ્પેરિઝનમાં. ટાટામાં પણ સેમ છે. ટાટામાં તો 68,000થી લઈને 33,000, 58,000 આટલો બધો મોડલ પ્રમાણે ફેરફાર છે. એટલે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં પણ એકદમ લાંબો, એટલે કોઈને ગાડી લેવી છે, કોઈને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ લેવી છે તો એના ખીચામાંથી જ્યારે એક સાથે આટલા હજારો રૂપિયા જતા હતા તો એને ખબર પડતી હતી કે કેટલો GST ભરે છે. એને હવે સૌથી મોટી રાહત થવાની છે. એના સિવાય બીજી બહુ જ બધી વસ્તુઓ છે, બાઇકથી લઈને અલગ અલગ વસ્તુઓમાં પણ ઘટાડો થયો છે. હોટલ રૂમ બુકિંગથી લઈને બ્યુટી પાર્લર, આરોગ્ય ક્ષેત્રે પણ જે GST 18 હતું એ ઘટીને 5 થઈ ગયું છે. એટલે 18 અને 5ની વચ્ચે રમાતા જે ઓલા હતા, જે સ્લેબ હતા એ સ્લેબ હટાવી દેવામાં આવ્યા છે. એટલે વચ્ચેના સ્લેબ બધા જ હટાવી અને જે નવા સ્લેબ છે આજથી લાગુ થઈ ગયા છે. જીએસટીના ઘટાડાના કારણે બહુ જ બધા લોકોને આનાથી આર્થિક ફાયદો થવાનો છે. ઘણી બધી વસ્તુઓ, એવું કહેવાય છે કે રોજિંદા જીવનમાં ઉપયોગી આવતી વસ્તુઓ એકદમ સસ્તી થઈ ગઈ છે. એટલે 5 અને 18% GST, બે બે જીએસટીના સ્લેબ છે. કાં તો તમે રોજિંદા જીવનની વસ્તુઓ 5 ટકાએ ખરીદો અને કાં તો તમે લક્ઝરી વસ્તુઓ 18 ટકાએ ખરીદો. એની વચ્ચેના બધા જ સ્લેબ હતા એ હટાવી દેવામાં આવ્યા છે. સ્પેશિયલ GST અલગ અલગ વસ્તુઓ પર, એટલે પાન મસાલા પર સ્પેશિયલ GST લગાવવામાં આવ્યું છે. એકદમ લક્ઝરી કાર જે હોય એના ઉપર સ્પેશિયલ GST 40% છે. એટલે એકદમ લક્ઝરી આઇટમ ખરીદતા, શુગર સાથેની જે આઇટમો આવે, એટલે જે એક્સ્ટ્રા એડેડ શુગરવાળી જે વસ્તુઓ છે એના ઉપર 40% GST છે. એટલે આ બધી વસ્તુઓ પર એક્સ્ટ્રા GST લગાવવામાં આવ્યું છે. બાકીના જીએસટીના સ્લેબ ઓછા થઈ ગયા અને આજથી એની શરૂઆત થઈ ગઈ છે. એટલે તમે કોઈ પણ વસ્તુ લેવા જશો તો તમને એ ફેરફાર દેખાશે. નવરાત્રિનો પહેલો દિવસ 22 તારીખથી આજથી એ નવા સ્લેબ શરૂ થઈ ગયા છે. ઘણા બધા લોકોને આનાથી ફાયદો થવાનો છે. ઘણા બધા લોકોએ આને બહુ જ સારી રીતના સ્વીકાર્યું. જ્યારે નિર્મલા સીતારમણે આખી જાહેરાત કરી હતી ત્યારે બહુ જ બધા લોકો ખુશ થયા હતા. એટલે તમે આમ ખાઓ કે આમ ખાઓ, GST તો તમારે આપવાનું જ છે, પણ એમાં ઘણો ફેરફાર આવ્યો છે. ઓવરઓલ ટોટલ કરવા જઈએ તો બહુ તમને માર્જિન બહુ નહીં દેખાય ફેરફાર, પણ હા, સામાન્ય માણસને ફેરફાર જ્યારે દૂધ લેવા જશે, ઘી લેવા જશે ત્યારે ખબર પડશે.
તમારું આ વિષય પર શું માનવું છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.